મંત્રી પ્રવીણ માળીએ જવાનો સાથે દીપોત્સવની કરી ઉજવણી. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ સરહદના સંતરી એવા બીએસએફ જવાનો સાથે દિવાળીની ઉજવણી કરી હતી. દાંતીવાડા સ્થિત બીએસએફ હેડક્વાર્ટર ખાતે પહોંચી જવાનોને દિવાળીના પાવન પર્વની હાર્દિક શુભેચ્છા પાઠવી તથા તેમની સાથે દીપોત્સવની ખુશીઓ વહેતા ફટાકડા ફોડી ઉજવણી કરી. સરહદ પર દેશની સુરક્ષા માટે સતત તત્પર રહેનારા બીએસએફ જવાનોની ફરજ નિષ્ઠા, શિસ્ત અને દેશભક્તિ ભાવનાની પ્રશંસા કરી હતી. જવાનો દેશના સાચા રક્ષક છે અને તેમના કારણે જ નાગરિકો શાંતિપૂર્વક તહેવારોની ઉજવણી કરી શકે છે.
આજે બીએસએફ એકસો સાડત્રીસ દાંતીવાડા ખાતે બીએસએફના જમા જવાનો વચ્ચે દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે. આજે સૌને મોં મીઠું કરી અને દિવાળીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી છે. આ તબક્કે ડેપ્યુટી કમાન્ડરશ્રીઓ હાજરીમાં, જવાનોની હાજરીમાં અને સાથે ફોરેસ્ટ દાંતીવાડા રેન્જના સ્ટાફ સાથે આજે વૃક્ષારોપણ અહીં કર્યું છે અને સાથે સાથે દિવાળીની ઉજવણી કરી છે. ફટાકડા ફોડી અને જે દેશ માટે જે જવાનો કામ કરે છે, એમના પરિવાર સાથે પોતે ન રહી દેશની ડ્યુટી કરતા હોય છે, એમની વચ્ચે આવીને દિવાળી ઉજવવાનો અવસર મળ્યો છે. જવાનોમાં પણ ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો છે અને હું પણ ગૌરવ મહેસૂસ કરું છું કે જવાનોની વચ્ચે આ રીતે દિવાળી ઉજવવાનો મને અવસર મળ્યો છે. સાથે હું ફરી એકવાર ગુજરાતના સૌ નાગરિકોને દિવાળીની અને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.